Welcome back to my another video. હું છું પવન રાજપૂત અને સ્વાગત છે તમારું મારા આજના બ્લોગની અંદર. જો કે સવાર સવારના વાગી ગયા છે અત્યારે 10 અને 10 વાગ્યામાં આપણે આપણું કામ ચાલુ કરી દીધું છે. તમને લોકોને આજે એક ખુશખબર દેવાની છે કે આજે હું જઈ રહ્યો છું બહાર, અને બહાર જાઉં છું કારણ કે મારે થોડું ઘણું કામ છે અને થોડા ઘણું આટાઈ મારવાના છે, તો એ બધું કામ પતાવી લો એક હારે. અને બીજું કંઈ જો કે મારે કંઈ કહેવું નથી. અત્યારે મારું વર્કઆઉટ ચાલુ છે ને હું વ્લોગિંગ એ ચાલુ કરી રહ્યો છું, એટલે આવું બધું તો હાઈલે રાખે, પણ આવું બધું કંઈક નવા જૂની આપણે શીખતું રહેવાનું, એટલે વાંધો ના આવે, સમજ્યા? બીજું તો કંઈ નહીં. જો તમે લાસ્ટ લગી બન્યા રહેશો તો તમને લોકોને ખબર પડશે કે હું શું કરવા માટે જઈ રહ્યો છું. તો બન્યા રહેજો લાસ્ટ લગી. ફાઇનલી ગાઈઝ, આપણે અત્યારે નીકળી ગયા છે. તમે જોઈ શકો છો કે અત્યારે આપણે નીકળી ગયા છે કે બહાર જવા માટે. મેપમાં રસ્તો જોઈ જોઈને આપણે જવાનું છે આજે તો, કારણ કે આપણે રસ્તો જોયો નથી. મેપ પાછળથી બોલી રહ્યો છે કે આમ આમ ફરો તમે, પણ જોયું જોયું વાંધો નહીં. હાલો, પહેલાં તો મેપના ભરોસે સીધો રસ્તો પકડી લો. પણ આમાં નક્કી ના હોય અવાજ આવતો હોય કે ના આવતો હોય, પણ ફૂલ બાકાજીકી બોલાવતા બોલાવતા અત્યારે રાતના માહોલમાં અમે ગીતું ગાતા ગાતા કે ગુલાબી આંખે જો તેરી દેખી દીવાના યે દિલ હો ગયા. હવે ખાલી એક જ અમારે મશગુલ વાત એવી કરવાની છે કે ગુલાબી આંખો તો બરોબર છે, પણ આ અંધારી રાતમાં અમને કંઈ બીજી ગુલાબી ગુલાબી આંખો ના દેખાઈ જાય, એટલે બરોબર ને પાર્થભાઈ? તો સારું કહેવાય. અને આપણે હવે આ ગુલાબી નહીં પણ કાળા કાળા રસ્તાને જોતા જોતા જઈએ છીએ અને મંજિલ ઉપર પૂગી જશું તો પછી કહેશું તમને. હજી તો મંજિલ પકડેલી જ છે, મંજિલની બારોબાર હજી નીકળ્યા નથી અમે. તો રસ્તો લાંબો છે અને મંજિલ થોડીક દૂર છે, એની યાદ જોડે છે એટલે રસ્તો કપાઈ જાય છે. હવે કેની યાદ આવે છે એ હું તમને નહીં કહી શકું, કારણ કે this is personal life, don't interfere my personal life. તો વાંધો નહીં, ચલો મળીએ નિરાતે, તમે લોકો લાસ્ટ લગી બન્યા રહેજો. જો મિત્રો, એમાં એવું છે કે કરમ નહીં, કરમની કઠણાઈ અને સમય સંજોગે હે ને આવું બધું હે ને કરવું પડે.
કરમની કઠણાઈ પથ્થર ફેરી લેવા પડે.
જો આ ભાઈ હેલ્મેટ પહેરીને રાખ્યા છે આ ભાઈએ, અને આપણે આવી રીતના અત્યારે બાંધી દીધું છે કારણ કે આપણે તડકો ના લાગે. અને સામે જો આપણે લાઇટ, હા સોરી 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 મિસ્ટેક થઈ ગઈ કે આપણે હે ને શું કહેવાય, ધૂળને ના ઉડે.
તડકો તડકો.
જો આ પાછળથી ગયા, મને એ પ્રકાશ દેતા હતા એ ભાઈ. એ ભાઈ મને હે ને મારા વ્યૂઅર હતા, સબસ્ક્રાઈબર હતા મારા, એટલે એ મને લાઇટ કરી દેતા હતા કે તમે તમારે વાંધો નહીં, વિડીયો ઉતારો, હું તમને લાઇટ આપું. હવે મારા ફોનમાં ચાર્જિંગ થઈ ગયું છે 2%, અને એટલે પાર્થભાઈને કીધું છે કે હવે તમે તમારો ફોન કનેક્ટ કરી લ્યો. અને જો કે જો એનો ફોન અહીંયા રાખશે એ ભાઈ. અને હજી અમારે 60 કિલોમીટર કાપવાનું છે, પણ હવે મને એવું લાગે છે કે હવે 60 કિલોમીટર કપાતા થોડોક અઘરો વિષય લાગે મને, કારણ કે હવે એ ભાઈ હે ને એના કાનમાં હેરસ્પ્રિંગ નાખવા જઈ રહ્યા છે, એટલે હવે થોડુંક રિસ્કી રહે, પણ હવે જોઈએ, પૂગી જાય તો સારું કહેવાય, પૂગીએ તો સારું.
અરે ખાલી તો
બાકી ભાઈ જો આવી રીતના હવે કરે તો હે કંઈક નવા જૂની, તો વાંધો નહીં, ચલો મળીએ પૂગીને પછી. ઠંડી જ નથી પણ જો કે હવા લાગે ને એટલે આ બધું કરવું પડે. હું જો મારી પાછળથી ગાય જાય છે
વાહ, હવે આ દેખાડવાનું બાકી તને ચડી ગઈ કે
તો પછી ઠંડી ચડી ગઈ છે મગજમાં મારે હવે. વાંધો નહીં, તો હાલો મળીએ નિરાંતે. એમાં આવશે.
આપણામાં તો આવી જાય.